ચાલો મિત્રો, આ દૂધી આવી ગઈ છે, તો આપણે દૂધિયા પણ લેવાના છે એક એક જડે તો. અમારે આઢુભાઈ છે, દૂધી ગોતે છે ક્યાંક ક્યાંક. જો તો અહીંયા કંઈક લાગે છે, એટલે આ રહી અહીંયા જો, આ દૂધી રહી જો, આવડી છે, લેવાની છે. કોકની વાડીએ પગી ગયા છે.
કોકની ગાડી ક્યાંય નહીં.
કોકની કહેવાય ને, આપણી થોડી છે આ.
કોકની વાડી ન કહેવાય.
હારની વાડી છે હો.
એવું છે?
હા, મારા સસરાની વાડી છે. ચાલો મિત્રો, આપણે હારિયામાં આવી ગયા છીએ, ગુવાર વાડીએ પગી ગયા છીએ મફતમાં ગુવાર લેવા. તો ચાલો, આ ગુવાર છે મારા મિત્રો, આમાં કંઈક શીંગો દેખાતી હોય તો ઉતારી લેવી. અને ચોળી છે, એ જાહેર ઊભી છે, પણ થોડીક વાઢેલી છે. ચાલો એમાં જોઈ ગુવાર કેક છે, કેક કેક થોડોક થોડોક દેખાય છે. ને પણ એ ઓલી વાડીએ જવાનું છે કાંકડી લેવા. ઓલા અમારા બાબુભાઈ છે, બાબુભાઈ એસ બી ઝાપડિયા. ગુવારની ક્યાંક ક્યાંક શીંગું દેખાય છે. તો ચાલો આપણે ગુવાર ગોતવાનો છે. હમણે ક્યાંક ક્યાંક ગુવાર દેખાય છે. અહીંયા તો અમારા કાકા કાંકડી ભરે છે, કોથળી ભરી ભરીને જાય છે હેડમાં.
એટલે આ આ આ ખાટી છે હો. આ ખાટી છે.
ખાટી.